નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગુજરાત રાજ્યના મોટાભાગના કમોસમી વરસાદ વરસ્યો છે, તેમાં અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ વરસતા ખેડૂતોનો તમામ પ્રકારના પાક બિલકુલ નાશ પામ્યા છે. એના અનુસંધાને આજરોજ વીજપડી આહિર સમાજવાડી ખાતે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડના ચેરમેન દીપકભાઈ માલાણીના અધ્યક્ષસ્થાને ખેડૂત મિટિંગ બોલાવવામાં આવી હતી. સાથે વીજપડી જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના પ્રતિનિધિ લાલભાઈ મોર, તાલુકા ભાજપના અધ્યક્ષ રજનીભાઈ ડોબરિયા, મેરિયણ ગામના સરપંચ, તાલુકા સરપંચ એસોસિએશન પ્રમુખ હિતેશભાઈ ખાતરાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આમ આદમી પાર્ટીના આગેવાનો શ્રી ભાવેશભાઈ લાડુમોર, કિરીટસિંહ ભાટી જોઈન્ટ સેક્રેટરી તેમજ સમીર ખોખર પણ ખેડૂતોના હિત માટેના મુદ્દાઓને લઈને હાજર રહ્યા હતા. આમ આદમી પાર્ટીના આગેવાનોએ જણાવેલ હતું કે સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદથી જગતના તાત એવા ખેડૂતોને ખૂબ જ મોટા પાયે નુકસાનનો સામનો કરી રહ્યા છે, તો આવા કપરા કાળમાં ખેડૂતોના હાથમાં આવેલ કોળીઓ છીનવાઈ ગયો છે. આખા રાજ્યના ખેડૂતોને નુકસાન થયેલું હોય તેથી સર્વે કરવાનું હોય, જેમ પંજાબમાં ભગવંત માન શ્રી આમ આદમી પાર્ટી સરકારે સર્વે કર્યા વગર ખેડૂતોને સીધી સહાય ચૂકવવામાં આવેલ, આવી જ રીતે ગુજરાતના ખેડૂત ખાતેદારોને સહાય ચૂકવવામાં આવે તેવા અનેક મુદ્દાઓ રજૂ કર્યા. સાથે વીજપડી ગામના ખેડૂતોની પણ માંગ છે કે સર્વે વગર વહેલામાં વહેલી ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. વીજપડી ગામના મતદારોએ બે બે વખત ખોબલે ખોબલે મત આપી જિલ્લા પંચાયત સીટ લાલભાઈ મોરને વિજયી બનાવેલ છે, પણ ખેડૂતોની વ્યથા સાંભળ્યા વગર જતા રહેતા મિટિંગમાં આવેલ તમામ લોકો નારાજગી વ્યક્ત કરી હતી.
હું ભાવેશભાઈ લાડુમોર, વીજપડી આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે એક આજે વીજપડીની અંદર બહોળી સંખ્યામાં ખેડૂતોની સભા બોલાવેલ. એમાં ખેડૂતોને કમોસમી વરસાદની ઘણી બધી સો ટકા નુકસાની થઈ હોય ત્યારે ભાજપના તાલુકાના જે સદસ્યો અને તાલુકાના જિલ્લાના સદસ્યો, ચેરમેન દીપકભાઈ માલાણી, આ સહુ ટીમ આજે આહિરવાડીની અંદર પધારેલા ત્યારે એમને ખેડૂતોને મળતી સહાયો, સરકાર તરફથી જે કાંઈ આવતી હોય સહાયો, આમ તો સો સો ટકા પાક નિષ્ફળ ગયો હોય છે ત્યારે ખેડૂતોનું સર્વે કરવાનું જે સરકાર વાત કરી હોય એ સર્વે કરવાનો અમારો સખત શબ્દોમાં વિરોધ છે આમ પાર્ટીનો. ત્યારે અમે દીપકભાઈને એ રજૂઆત કરી, ખેડૂતોને સો સો ટકા નુકસાની થઈ હોય તો એમાં ખરેખર પૂરેપૂરી વળતર મળે. એનાય વધારેમાં ખેડૂતો પાસે આજે કોઈ પણ પૈસો કશો નથી, ત્યારે સો ટકા નુકસાની થઈ છે અને સો ટકા એમનું કર્જ મુક્ત કરી દે એવું અમારી માંગણી છે આમ આદમી પાર્ટી તરફથી. અમે દેશના સરકારને પણ રજૂઆત કરી છે, ગુજરાત સરકારને પણ રજૂઆત કરી છે કે ભાઈ ખેડૂત આજે કંગાળ બની ગયો હોય તો એમને સહકાર આપવા માટે અને સહાય આપવા માટે જો આપની ખેડૂત ઉપર જો દયા આવતી હોય તો તમારે ખેડૂતોનું સદંતર કરજ મુક્ત કરી એની માટે જે કાંઈ નાની મોટી લોન હોય એ તમામે તમામ લોન માફ કરે એવું અમે સરકારશ્રીને વિનંતી કરવા માંગીએ છીએ. આ વિડીયાના માધ્યમથી પણ અમે દરેક લોકોને જણાવીએ છીએ, દેશના તમામ ખેડૂતો જે આવી પોઝિશનમાં આવ્યા હોય તો એ બધાને પણ આવો સહકાર મળી રહે તો આ ખેડૂતોની જે વેદના છે, ખેડૂતોનો રોષ જે છે એ સરકારને પણ ખબર છે, સરકાર ભાળે છે, પણ છતાંય સરકાર ખેડૂતોને સામું નહીં જોતા હોય તો ખેડૂતો કેમ એને કાંઈ કરવા લાગે છે? જ્યારે જ્યારે મતદાનની વખત આવતો હોય ત્યારે તમે ખેડૂતોને અગ્રેસર રાખો છો, જગતના તાત બોલો છો, ખેડૂત અન્ન પકવે છે, દેશના લોકોનું પેટ ભરે છે, તો તમને એટલી તો દયા ખેડૂત ઉપર આવવી જ જોઈએ કે ભાઈ આજે ખેડૂત મુશ્કેલીમાં કમોસમી વરસાદની અંદર આવી ગયો, નિરણ નથી બચી, શીંગ નહીં, કપાસ નહીં, કઠોળ નહીં, આજે અન્ય અન્ય તમામે તમામ વસ્તુ એની પાસે ફેલ થઈ ગઈ હોય ત્યારે ગુજરાત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ ગુજરાત ખેડૂતને, ગુજરાતના તમામ ખેડૂતોનું કર્જ મુક્ત કરી દે એવું અમારી માંગણી છે. સરકારને વિનંતી કરીએ છીએ કે આની ઉપર ધ્યાન દોરે.